પોરબંદર-મુંબઈ વિમાન સેવા 1 એપ્રિલથી ફરી શરૂ થતા મુસાફરોમાં આનંદ. પોરબંદર અને મુંબઈ વચ્ચેની વિમાન સેવા 1 એપ્રિલ 2025થી ફરી શરૂ થઈ છે, જે સ્થાનિક મુસાફરો અને વ્યવસાયિક વર્ગ માટે આનંદના સમાચાર છે. આ સેવા ફરી શરૂ થવાથી પ્રવાસીઓ માટે સમય અને ખર્ચ બંનેમાં બચત થશે, તેમજ પ્રવાસ વધુ સુવિધાજનક બનશે. પોરબંદર એરપોર્ટના રનવેને લંબાવીને 2650 મીટર સુધી કરવામાં આવ્યો છે, જેનાથી મોટા વિમાનોની અવરજવર શક્ય બની છે. આ સુધારાથી વિમાન સેવા વધુ સુરક્ષિત અને સુગમ બની છે, જે પ્રવાસીઓની સુરક્ષા અને આરામ માટે મહત્વપૂર્ણ છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના પ્રયાસોથી આ સેવા પુનઃ શરૂ થઈ ગઈ છે. તેમના સતત પ્રયાસો અને સ્થાનિક પ્રતિનિધિઓની માંગને ધ્યાનમાં રાખીને આ સેવા ફરી શરૂ કરવામાં આવી છે, જે પોરબંદર અને આસપાસના વિસ્તારોના વિકાસમાં મદદરૂપ થશે. આ સેવા પુનઃ શરૂ થવાથી પોરબંદર અને મુંબઈ વચ્ચેની વ્યવસાયિક અને સાંસ્કૃતિક સંબંધોને મજબૂતી મળશે, સાથે જ પ્રવાસ અને પ્રવાસન ક્ષેત્રે પણ વધારો થશે, જે સ્થાનિક આર્થિક વિકાસમાં યોગદાન આપશે.